માંચ સ્થિત હજરત બાલાપીર સરકાર, હજરત અકબર શાહ સરકાર, હજરત ગેબલ શાહ સરકારની દરગાહ શરીફ પર સદર શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચના માંચ સ્થિત હજરત બાલાપીર રહમતુલ્લાહ અલૈહિ અકબર શાહ ગેબલ શાહ સરકારની દરગાહ શરીફ પર સદન શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સદર શરીફનું જુલુસ ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ઉપરોક્ત અસ્તાનાઓ પર સલાતો સલામના પઠન સાથે પહોંચ્યું હતું. અસ્તાનાઓ પર પહોંચીને સૈયદ સાદાતોના હસ્તે સદન શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સાથે સાથે રોઝા મુબારક પર ફૂલ ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ઉપસ્થિત અકીદામંદોએ પણ ફૂલ અર્પણ કર્યા હતા. કુરાન ખ્વાની, શીરજા શરીફ, સલાતો સલામ તથા દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આવા પ્રસંગે અટોદરા શરીફના ગાદી નશીન અઝરુદ્દીન બાવા તથા ગામની કમિટી તેમજ ગ્રામજનો હાજર હતા.